અહીંયા ચટણી, ભજીયા મિક્સ, પૂરી, શાક, લાપસી.
હા સમીરભાઈ,
કેમ છો? બસ મજામાં. અને અહીંયા પાપડ, પાપડ લઈ લો. જય માતાજી, જય સિયારામ. So guys, welcome to the vlog. અને આજે હું તમને ફરી પાછું અમારું પુશ્તૈની મકાન દેખાડું છું, જે ઓલમોસ્ટ 150 વર્ષ, 151 વર્ષથી પણ વધારે જૂનું મકાન છે. અમારા દેવસ્થાનમાં અમારા ગ્રાન્ડફાધરના ગ્રાન્ડફાધરને એના પણ ફાધરે આ દેવસ્થાન કમિટીને આપેલું. અને અહીંયા દર ચૈત્રી બીજે અમે હવન કરીએ છીએ. હવનમાં આ જે પ્રસાદ બને છે એ તમને દેખાડું, જે એકદમ દેશી રીતે આ લાકડાના ચૂલા, પણ અત્યારે આ વખતે ખાડા બંધ કરી દીધા છે. આ વખતે ગેસ ઉપર અમે કરી રહ્યા છીએ. બાકી કારણ કે દર વખતે લાકડા ગોતવા બહુ અઘરા પડી જતા, એટલે ખાડા જમીનમાં કરી અને લાકડાના ચૂલાથી અમે રસોઈ કરતા આટલા વર્ષ. આ તમે જોઈ શકો છો, આ એક સાથે 300-400 લોકોની રસોઈ બનતી હોય. અમારા કૌટુંબિક ભાઈઓ બધા ભેગા થઈ અને આ જમણવારનું આયોજન કરતા હોય છે. ઓલમોસ્ટ 150 વર્ષથી પણ જૂનું આ પુશ્તૈની મકાન છે. આ અમારું દેવસ્થાન છે. સામે પૂરીઓ ઉતરી રહી છે. આ છે બટાકાવડા, આ છે મરચાના ભજીયા, આ મેથીનું ક્રશ અને ફૂલવડાની તૈયારીઓ, પતરી ઉતરી રહી છે. ત્યાં મિક્સ ભજીયા ઓલરેડી તૈયાર થઈ ચૂક્યા છે. આ દાળ છે અહીંયા, એક સાથે 400 લોકોની દાળ તૈયારી પૂરેપૂરી. અને આ છે શાક, અને આ છે મસ્ત મજાનું શાક, બટાકાનું છાલવાળું શાક. અને આ છે 400 લોકોનું શાક. પ્રસાદ મિક્સ થઈ ગયો છે. તમે જુઓ, ભગવાનને ભોગ ધરાવી પ્રસાદને મિક્સ કરવામાં આવે અને પછી બધા લોકો એ પ્રસાદ ગ્રહણ કરે. શું કહે છે, મજામાં?
જય સિયારામ. બસ મસ્ત.
જય સિયારામ ભાઈ.
શું હાલે સમીરભાઈ?
બસ એકદમ મજામાં. આહા, શાક તમે જુઓ. આ અમારા જે દેવસ્થાને જે રસોઈ કરનાર બહેનો છે એના હાથનો સ્વાદ એક વખત તમે ચાખી જશો. બેન, આ કેટલા લોકોનું શાક?
હાલો, રેડી રાખે ભાઈ.
આમાંથી છે ને બે માંથી થોડા થોડા ભાત લેજો, બે પ્રસાદીના છે. હા, બે માં પ્રસાદીના છે બે. ઓલા ભાત વાં છે. હા, બે પ્રસાદીના છે.
આ જગ્યા છે ને મારા ઘરમાં સૌથી ફેવરેટ કોઈ જગ્યા હોય ને મારી તો આ છે. એકચ્યુઅલી મારા માટે આ સિંહાસન બરોબર છે. બે સેટીની વચ્ચેનો ખૂણો અને જમીન ઉપર બેઠો હોઉં. આ કોરોનાના ટાઈમથી આ ખૂણો પકડવાની આદત પડી ગઈ છે, કારણ કે ત્યારે નવરા બેઠા બધા ટીવી જોયું છે અને અહીંયા બેઠા બેઠા નાસ્તો કરતા કરતા ટીવી જોવાનું મેઇન કામ તે હતા, એ આદત પડી ગઈ છે. અને આજે બપોરે દેવસ્થાને હવનને બધું પતાવ્યા પછી, બધું કામ આટોપ્યા પછી અમે 4, 4:30 પહોંચ્યા. સૌથી પહેલાં તો અહીંયા આવીને આ ઉપર એસી ચાલુ કર્યું અને મસ્ત આરામ કર્યો. ગજબનો આજ તો થાકોડો પણ હતો, ગરમી પણ હતી. અને મેઇન વસ્તુ એ કે આવું ભોજન હોય ને ત્યારે આપણને તો એક કલાક બેસીને આરામથી જમીએ, પણ ભૂખની સામે ગરમીને કારણે થઈને વધારે ખાઈ નહોતું શકાણું. તો ફ્રેન્ડ્સ, બપોરે તો બહુ ગરમી હતી એટલે ઓછું જમી શક્યો, પણ સાંજે કારણ કે બપોરના બધું હેવી હતું, લાડવા, ભજીયા, શાક બટાકાનું, એટલે એમ થયું કે ભલે જેટલું પણ ખાધું પણ બધું હેવી હતું. એટલે આ બધી વસ્તુ જે છે રાતનું ભોજન, અને આ મારી ફેવરિટ સ્ટાઇલ છે, પાલકનું શાક અને રોટલીના રીતે ચૂરો કરી અને એને આમ મિક્સ કરીને ખાવાની જે મજા છે સાહેબ, એકદમ મજા. આ ગઈકાલે ભાખરી અને દહીં તીખારી પણ મેં આ જ રીતે ખાધી હતી અને એ રીતે ખાવાની કંઈક અલગ જ મજા છે. મસ્ત રીતે આને મિક્સ કરી, હજી થોડુંક શાક આવશે અને આ બાકીની રોટલીઓ પણ ખૂટી જશે. વાહ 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 વાહ. સો ફ્રેન્ડ્સ, બસ ખાવાનું પતાવી દઉં પછી તમારી સાથે એક વાત ડિસ્કસ કરવાની હતી. રાજકોટના કલેક્ટર સાહેબે અમને સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર્સને આજે બોલાયા હતા, પણ હું આજે ત્યાં હવનમાં દેવસ્થાને હતો એટલે જઈ નહોતો શક્યો, પણ એની હું તમારી સાથે ચર્ચા કરું છું. એની પહેલાં આ થોડુંક ભોજન ગ્રહણ કરી લઉં અને પછી રહ્યું આજે ખાસ એ હું તમને જણાવીશ, કારણ કે મને પાછળથી ઇન્ફોર્મેશન તો મળી ગઈ હતી વોટિંગ અવેરનેસ માટે. પહેલાં ભાજી અને રોટલી, વાહ, ભાઈ તમે આજે રાજકોટ કલેક્ટર ઓફિસની અંદર સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ મીટનું આયોજન કર્યું હતું. રાજકોટના સારા સારા બ્લોગર્સ અને ઇન્ફ્લુએન્સર્સ જે છે એ ત્યાં ભેગા થયા હતા. અનફોર્ચ્યુનેટલી હું નહોતો જઈ શક્યો, કારણ કે હું ભૂલી ગયો હતો. મને આમંત્રણ મળ્યું ત્યારે કે મારે સેમ ડે પાછું મારા દેવસ્થાને મોટો હવન છે. એની હાવ અમારા જેટલા મિત્રો ગયા હતા એમની પાસેથી પણ મને માહિતી મળી ગઈ હતી અને ઇવન કલેક્ટર ઓફિસમાંથી પણ મને એમના રિપ્રેઝેન્ટેટિવનો ફોન આવી ગયો હતો કે એકચ્યુઅલી શું એજન્ડા હતો. વાત વોટિંગ અવેરનેસની છે. 2 દિવસ પછી પાછી એક મિટિંગ છે, એ વિશે પણ હું તમારી સાથે ચર્ચા કરીશ. પણ દોસ્ત, હું તમારી સાથે કોઈ પ્રીચી જ્ઞાન આપવા નથી માગતો, હું કોઈ ટીચર નથી, પણ એક દોસ્ત છું એટલું કહી શકું. આપણે ચાની ટપરીએ બેઠા બેઠા ફ્રેન્ડ્સની સાથે વાત કરતા હોય કે મોટા આ ગવર્મેન્ટ આવી હોવી જોઈએ, આપણી ગવર્મેન્ટ આવી હોવી જોઈએ, આ વસ્તુ તો યાર આ સરકારમાં છે જ નહીં, આ વસ્તુ સરકારમાં હોવી જોઈએ. આપણને હક બધા છે બોલવાના, બરોબર, right to freedom to speech જેને કહીએ. પણ આપણે ફ્રીડમ મળ્યું છે, આપણે બધા રાઇટ્સ મળ્યા છે, એની સાથે ફરજ પણ મળી છે, આપણે એનો પણ ઉપયોગ કરવો જોઈએ ને યાર. આપણે જેને રાઇટ સમજીએ છીએ ને આપણો, એ આપણા અધિકાર ઉપરાંત આપણી ફરજ પણ છે. એક વોટ સંવિધાનિક રીતે આપણને સૌથી મોટો કોઈ વસ્તુનો હક મળ્યો છે તો મત આપવાનો. હવે આપણે એનો જ ઉપયોગ ના કરીએ તો પછી આપણે કોઈ કેન્ડિડેટને એમ કઈ રીતે કહી શકીએ કે જીતેલા પ્રતિનિધિને કઈ રીતે કહી શકીએ અમે તમને ચૂંટીને મોકલ્યા હતા, તમે આ કામ કેમ ન કરતા? તમે મત કોઈ પણને આપો, ગમે એ પાર્ટીને આપો. હું કહું છું કદાચ તમને મત આપ્યા પછી એ વ્યક્તિ રૂલિંગમાં હોય કે ઓપોઝિશનમાં હોય, એ કોઈ પણને મત તમે આપો, પણ મત આપો જરૂર. તમે તમારા તરફથી તમારા હક અને ફરજ બેયનો ઉપયોગ નહીં કર્યો હોય તો પછી આપણે નૈતિક રીતે તો બોલવાનો અધિકાર જ નથી, બરોબર? આપણે ખુદ સમજીએ છીએ કે લોકશાહીને જીવતી રાખવામાં આપણું કોઈ કોન્ટ્રીબ્યુશન જ નથી, કારણ કે મત આપણે આપ્યો નથી. જો મત આપશો તો સાચો અને સારો વ્યક્તિ એક સ્ટેપ આગળ વધશે, જે તમારી દ્રષ્ટિએ સારો કેન્ડિડેટ છે એ આગળ વધશે. મત તમે નહીં આપો તો એટલું તમારું કોન્ટ્રીબ્યુશન ઓછું રહેશે અને તમે જે એને ઈચ્છો છો અથવા તમે જે અપેક્ષા રાખો છો સરકાર પાસેથી, એમાં તમારા તરફથી પાછી પાની થઈ ગયો હશે. એટલે મત જરૂરથી આપજો. બીજી એક વાત તમને મહત્વની કહી દઉં કે ફેમિલીની અંદર આ વખતે જેણે 18 વર્ષ પૂરા કરી નાખ્યા હોય અને એનું વોટિંગ લિસ્ટમાં નામ છે કે નહીં એ ચેક જરૂરથી કરજો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપરથી. અને એમાં એમનું નામ ન હોય તો હજી થોડાક દિવસો છે, તાબડતોબ દોડાદોડી કરી ફટાફટ એમનું નામ એડ કરાવો વોટિંગ લિસ્ટમાં. અને બીજું એવું જરૂરી નથી કે વોટર આઈડી કાર્ડ જ હોવું જરૂરી છે. જો તમારું એ વોટિંગ લિસ્ટની અંદર તમારું નામ હોય તો પછી તમારી પાસે સરકાર માન્ય કોઈ પણ ફોટો આઈડી પ્રૂફ જે છે, તમારું આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે કે પેલું જે છે વોટર આઈડી કાર્ડ, તો એનાથી તમે વોટ તો દઈ શકો છો તમારો. સિવાય કે તમારી પાસે જો લિસ્ટમાં એમાં નામ જ નહીં હોય તો એના માટે તમારે પહેલેથી થોડીક મહેનત કરીને ચેક કરી લેજો કે એમાં નામ છે કે નહીં. ફિલહાલ તો આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.